દરેક લોકો જાણે છે, જગ જાહેર છે કે સરકારી શાળામાં તમારે આર્થિક રીતે જાજુ હેરાન નથી થવું પડતું. ખૂબ સારી રીતે તમે તમારા બાળકોને શિક્ષણ આપી શકો તેમ છો. પણ તેમ છતાં કે માતા પિતા એવું માને છે કે સરકારી શાળામાં બાળક સારું શિક્ષણ નહીં લઈ શકે. ડોનેશન ભરવા માટે તૈયાર છે, પણ બાળકને સરકારી સ્કૂલમાં એડમિશન નહીં જ લેવા દે. કયા કારણો આની પાછળ જવાબદાર બને છે? અને હવે આવી વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે તેમ છતાં શિક્ષણ વિભાગ અત્યારે શિક્ષકોની ભરતી કરવા માટે તો તૈયાર નથી જ. નજર કરીએ સમગ્ર વિગતો પર. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. આજે આપણે વાત સરકારી શાળાઓની જ કરવી છે. ભણશે ગુજરાત, વાંચશે ગુજરાતના સૂત્રો પોકારવામાં આવી રહ્યા છે. ગુજરાત ભણી તો રહ્યું જ છે, પણ સરકારી નહીં, ખાનગી શાળાઓમાં. ગુજરાતમાં સરકારી શિક્ષણની દિવસે ને દિવસે અવદશા થઈ રહી છે એવા સ્પષ્ટ ચિત્રો સામે આવી રહ્યા છે. ઘણા કારણોસર ગુજરાતી સરકારી શાળાઓના પાટિયા પડી રહ્યા છે. ઘણા કારણો અત્યારે આ ઘટના પાછળ જવાબદાર બની રહ્યા છે. અને સરકારી શિક્ષણની આ અવદશા એ સમગ્ર શિક્ષણ જગત માટે પણ એક શરમની વાત ગણી શકાય. ગુજરાતમાં સરકારી શાળાઓના પાટિયા પડી રહ્યા છે તો બીજી બાજુ ખાનગી શાળાઓનો તો રાફડો ફાટી નીકળ્યો છે. દિવસે ને દિવસે ખાનગી શાળાઓ વધી રહી છે. અત્યારે હું અત્યારે રિપોર્ટ અનુસાર જો વાત કરું તો ગુજરાતમાં છેલ્લા આઠેક વર્ષમાં જ પાંચસો ને પચીસ જેટલી સરકારી શાળાઓને ખંભાતી તાળા વાગી ગયા છે. આ ઉપરાંત ગુજરાત સરકાર વિદ્યાર્થીઓની સંખ્યા નહિવત છે આવા બહાને પાંચ હજાર નવસો ને બાર સરકારી શાળાઓને બંધ કરવાની ફિરાકમાં છે. જે રાજ્યમાં શિક્ષણની સ્થિતિ કઈ હદ રીતે કથળી રહી છે તેનું એક સ્પષ્ટ ચિત્ર આપણને દર્શાવી રહી છે. હવે જે પરિવાર આર્થિક રીતે સદ્ધર છે જ નહીં, એ પરિવારના બાળકો જો પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે તો તેમને ખૂબ હાઈ ફીઝ આપવી પડે છે, ડોનેશન આપવા પડે છે. આપણને એમ થાય કે પરિવાર આ ફીસ કેવી રીતે ભરી શકે છે? એ ડોનેશન ભરવામાં જ પરિવાર આર્થિક રીતે તો પડી જ ભાંગે છે, પણ તેમ છતાં બાળકના સારા ભવિષ્ય માટે માતા પિતા આ કામ કરે છે, હાઈ ફીઝ આપે છે, ખાનગી શાળાઓમાં ડોનેશન આપે છે. પ્રશ્ન એમ થાય કે સરકારી શાળાઓ પરથી લોકોનો વિશ્વાસ કેમ નથી આવતો? કેમ માતા પિતા એવું માની રહ્યા છે કે બાળક સારું શિક્ષણ માત્ર ખાનગી શાળામાં જ લઈ શકશે, સરકારી શાળામાં તો નહીં જ મેળવી શકે? સરકારી શાળાઓમાં યોગ્ય સુવિધાઓ અને શિક્ષણના અભાવે લોકો ઊંચી ફી હોવા છતાં પણ ખાનગી શાળાઓ તરફ જ અત્યારે દોટ માંડી રહ્યા છે. ડોનેશન આપવા માટે પણ ખૂબ મજબૂર બની રહ્યા છે. અને આ સ્થિતિથી વાકેફ સરકાર પણ શાળાઓનું ચિત્ર કંઈક ઉલટું જ દર્શાવી રહી છે. આર્થિક રીતે પરવડે તેવી ફી હોવા છતાંય સરકારી શાળાઓ ખાલી ખમ છે. પ્રશ્ન એ જ છે કે શાળામાં શિક્ષકોનો પણ અભાવ હોય છે અને આ પ્રશ્ન પણ અત્યારે ગુંજે છે છેવાડાના સરહદી જિલ્લાઓમાં કે તેલા જિલ્લાથી માંડીને આદિવાસી પછાત વિસ્તારોમાં શાળાઓમાં તો કોઈ શિક્ષકો જ નથી.
ગુજરાતમાં તમે નહીં માનો, સોળસો શાળાઓમાં તમામ વર્ગના વિદ્યાર્થીઓને માત્ર એક જ શિક્ષક ત્યાં અભ્યાસ કરાવી રહ્યો છે. હવે આવી સાવ અવદશા અત્યારે ઊભી થઈ છે, એક શિક્ષક અભ્યાસ કરાવી રહ્યો છે. આ પરિસ્થિતિ છે તેમ છતાં અત્યારે શિક્ષણ વિભાગ શિક્ષકોની ભરતી તો નથી જ કરી રહ્યું. એ તે તૈયાર જ નથી કે શિક્ષકોની ભરતી કરે. શિક્ષકોની સાથે શાળાઓમાં વર્ગખંડો પણ ભારે અછત વર્તાઈ રહી છે. રાજ્યમાં ચાલીસ હજાર વર્ગખંડોની અત્યારે તાતી જરૂરિયાત છે. એક હજાર ચારસો ને છપ્પન શાળાઓમાં એક જ વર્ગખંડ છે. વિદ્યાર્થીઓ ક્યાં બેસીને ભણે? વિદ્યાર્થીઓને કોણ ભણાવે? નથી શિક્ષકો, નથી વર્ગખંડ. હવે આવા પરિસ્થિતિ ઊભી થઈ છે. આ જોતા સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો થવાનો જ છે. શિક્ષણ વિભાગને તો ફાવતું જ ફાવ્યું છે, જેથી એક પછી એક સરકારી શાળાઓને અત્યારે તાળા વાગી રહ્યા છે. લોકસભામાં રજૂ થયેલો જે રિપોર્ટ છે, હવે તેના પર આપણે નજર કરીએ તો તેમાં પણ ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે કે દર વર્ષે નવી ખાનગી શાળાઓ ખુલી રહી છે. વર્ષ બે હજાર પંદરમાં ગુજરાતમાં જ ખાલી બાર હજાર પાંચસો ને બે ખાનગી શાળાઓ ખુલી હતી, ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વધીને તેર હજાર ચારસો ને નેવું થઈ ગઈ છે. સરકારી શાળાની સંખ્યા પાંત્રીસ હજાર એકસો ને બાવીસ ઘટી છે, જે અત્યારે ચોત્રીસ હજાર પાંચસો ને સત્તાણું થઈ ગઈ છે. શિક્ષણ ક્ષેત્રે ગુજરાત અત્યારે હરણફાળ ભળી રહ્યું છે તેવી ડીંગો અત્યારે હાંકવામાં આવી રહી છે, ત્યારે સરકારી શાળાઓ તો સામે બંધ થઈ રહી છે, ત્યારે ખાનગી શાળાઓનો આ રાફડો ફાટી નીકળ્યો. આ પરિસ્થિતિનું ક્યારે નિરાકરણ આવશે એ તો આપણે જોવાનું રહ્યું, પરંતુ અત્યારે જે રીતના રિપોર્ટ્સ સામે આવ્યા છે, જે રીતના નંબર્સ સામે આવી રહ્યા છે, એના પરથી એટલું તો કહી જ શકીએ કે સરકારને અત્યારે સરકારી શાળાઓ સામે કોઈ જ ધ્યાન દેવાનો રસ છે જ નહીં. પરિવાર આર્થિક રીતે ભાંગી પડે છે, પણ તેમ છતાં બાળકના ભવિષ્ય માટે તેને તો ત્યાં એડમિશન લેવું જ પડશે. હવે આ વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો અને આવી જાવ નવી અપડેટ્સ માટે અવર રાજકોટના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.